જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા. મારા ગામની અંદર 175 વર્ષ થયા. અનુસૂચિત જાતિ માટે દરેક સમાજ સંગઠન થઈ, એકત્રિત થઈ અને સહભાગી થઈ અને ભાઈચારાથી રહે છે. ભાઈઓના વ્યવહાર જેવો વ્યવહાર છે દરેક સમાજનો. એવું નથી કહેતો હું આ સમાજનો, પણ અત્યારે 2024, 25, 21, 22 અને 20 એવી 4 વર્ષની અંદર અમારે અમારી સમાજનું કોઈ પણ કાર્ય સરકાર માન્ય થયું નથી. પ્રશ્ન ગટર હોય, પ્લોટ હોય, સ્મશાન હોય કે માહિતી હોય, કારણ કે અમારી પંચાયતની અંદર અનુસૂચિત જાતિના કોઈ પણ સભ્ય નથી. તેની અંદર મેન પદાધિકારી ટીડીઓ સાહેબ, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર તથા પંચાયત ઇન્વોલ્વ છે. કારણ કે આ ભાજપ સરકાર છે. સરકારનું સત્તાબળ એવું છે કે જે ભ્રષ્ટાચારી સરકાર છે અને નાના માણસોને, આમ આદમીને કોઈ જાતનો વિકાસ મળતો નથી. કહેવાનો મતલબ, જે ઉપરથી ગ્રાન્ટો આવે છે તે બારોબાર પોતાના ખિસ્સામાં જાય છે અને સરકારનો વિકાસ માત્ર ને માત્ર કાગળ ઉપર હોય છે. તો આની ઉપર દરેક કર્મચારી તથા ને પગલાં લેવાના હોય છે, પણ એ કર્મચારી પોતાના ખુરશી મેકીને કોઈ પણ તાલુકાના, કોઈ પણ ગામના, કોઈ પણ જિલ્લાના ગામ સુધી નથી જઈ શકતા, કારણ કે પોતાના ખિસ્સા ભરાઈ જવા હોવાથી એવું લાગે છે મને. હું પોતે દલિત છું, વિકલાંગ છું અને સક્ષમ છું. તો મામલતદાર સાહેબને પણ મેં અરજી કરેલી, તાલુકા વિકાસ અધિકારીને પણ અરજી કરેલી, ડેપ્યુટી કલેક્ટર લીંબડી પણ અરજી કરેલી, સુરેન્દ્રનગર કલેક્ટરને પણ અરજી કરેલી અને સરપંચ તથા તલાટી કમ મંત્રીને પંચાયતમાં પણ અરજી કરેલી. જો અમારી સમાજનું માત્ર ને માત્ર વોટિંગ વખતે જરૂર પડે છે, અનુસૂચિત જાતિના સભ્યની જરૂર પડે છે, તો વિકાસ દેવામાં નથી જરૂર પડતી. કારણ કે અમારો જો નાની વ્યક્તિનો વિકાસ થતો હોય ગુજરાત રાજ્યની અંદર, તો તેમના ખિસ્સા ખાલી રહેશે. તો એક મોટો દાખલો આપું છું.
જે જુનાગઢ, કેશોદ, વિસાવદરની અંદર જેમ આમ જનતાની સાથે રાખી જેમ ગોપાલભાઈ ઇટાલિયા જેમ જીતી ગયા, તેવી જ રીતે એ ધારાસભ્ય ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર બહાર કઢાવશે. તો હું આ વીડિયો ફેસબુકની અંદર મેકવાનો છું અને દરેક સમાજને, દરેક નેતાઓને જાગૃત થવાની જરૂર છે કે ભ્રષ્ટાચારી સરકારને ભગાવવાની જરૂર છે. કારણ કે અત્યારે આ યુગની અંદર ખેડૂત હોય, આમ આદમી હોય અથવા નીચણાંક અધિકારી હોય, તમામને નાના કર્મચારી હોય, પટાવાળા હોય અથવા નાનું એવું ગામડું હોય, એની અંદર સખત દાબ ધમકી અને આપીને મોટા ગુંડા લોકો, માથાભારે વ્યક્તિ ચૂંટણીનો પસાર કરીને જીતી જાય છે. તો હું એટલો જ સંદેશો આપું છું કે જે ગામ હોય, જે તાલુકો હોય, જે જિલ્લો હોય, તેમાં દરેક કર્મચારીને ગાઈડલાઇન મુજબ, અરજી મુજબ નિરીક્ષણ કરવું તથા અનુભવ કરવો અને લેખિત કરવું. ગામ 5 જણાની સહમતમાંથી આગળ વધવું અને વિકાસ થાય, નાના માણસોનો ગામનો વિકાસ થાય અને જે ગ્રાન્ટો આવી એ બારોબાર ન કરે તેના માટે પગલાં ભરવા પડે. અને એવું પણ હું વિચારું છું કે આ સરકારને કેટલા વર્ષોથી ભાજપ સરકાર તેનું જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી રહી છે અથવા એનું આવતા વર્ષે ચૂંટણી આવે ત્યારે, આ વર્ષે ચૂંટણી આવે ત્યારે આ ભાજપનું પન્નું પલટાવો, કારણ કે 5 વર્ષે સરકાર બદલવી પડે, એમાં આમ જનતાનો વિકાસ થાય અને જે ગ્રાન્ટો છે તે પોતાના ગામ, તાલુકા, જિલ્લા સુધી મળે એવી જ મારી કામના. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન, જય કિસાન.